અઠવાગેટ ખાતે આવેલી વનિતા વિશ્રામ શાળામાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરવાહ કરેંગે સુરક્ષિત રહેંગેના શીર્ષક હેઠળ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારીઓ, શાળાના બાળકો અને શિક્ષકો હાજર રહ્યા હતા. પોલીસ દ્વારા બાળકોને ટ્રાફિકના નિયમો અંગે સમજણ આપી હતી, જેથી તેઓ ભવિષ્યમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરી શકે.
નમસ્તે, મારું નામ પટેલ હીર from 11th H from Vanita Vishram. આજે જે ડિસ્ટ્રિક્ટ લેવલ પરથી જે ટ્રાફિકનું જે અમને લોકોને શીખવાડવામાં આવ્યું એ ખૂબ જ સરસ હતું અને અમને લોકોને સમજાવવામાં આવ્યું કે એને કઈ રીતે અમારે ઉપયોગ કરવો ટ્રાફિકના નિયમોનો અને કઈ રીતે એ લોકોના અકસ્માત થઈ રહ્યા છે અને કયા કયા એરિયામાં વધારે ટ્રાફિકના નિયમો ન જાણતા અકસ્માત થઈ રહ્યા છે, તે બધું અમને લોકોને આજે જણાવવામાં આવ્યું. તે ખૂબ જ સરસ હતું. Thank you.
Nancy Vasava, Nancy Rajeshbhai.
દીકરા, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને
હું ધોરણ 11 એમ વનિતા વિશ્રમ surtcity ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી છું. આજે ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન સોસાયટી દ્વારા અમારી સ્કૂલમાં અમને જણાવવામાં આવ્યું છે કે કઈ રીતે આપણે ડ્રાઇવિંગ કરવું જોઈએ અને આપણે કયા કયા નિયમોનો ધ્યાનમાં રાખીને ડ્રાઈવ કરવું જોઈએ, જેમ કે આપણે હેલ્મેટ પહેરીને હંમેશા ડ્રાઈવ કરવું જોઈએ અને આપણે સિગ્નલોનું પણ પાલન કરવું જોઈએ. Thank you.
મારું નામ બ્રિજેશ વર્મા છે. આજ રોજ અમે હું as a president, District Traffic Education Welfare સોસાયટીમાં પ્રેસિડેન્ટ છું અને આજરોજ વનિતા વિશ્રામ સ્કૂલ ખાતે અમે પરવાહ કરેંગે સુરક્ષિત રહેંગે એના અંતર્ગત કાર્યક્રમનું અમે આયોજન કરવામાં આવેલું. તેના અંદર 500થી 700 વિદ્યાર્થીઓએ એ ઉત્સાહભેર ભાગ લીધેલો અને વિદ્યાર્થીઓએ બાળપણમાં જ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, રોડ પર અકસ્માત ન થાય તેના માટે કઈ કાળજી રાખવી જોઈએ, રસ્તા પર ચાલવું કઈ બાજુ જોઈએ, એ બધી માહિતીઓ ઝીણવટપૂર્વક અમે ઓડિયો અને વિઝ્યુઅલ માધ્યમથી સમજાવવામાં આવેલું હતું. અમારી સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ વિભાગમાંથી અધિકારીઓ ગણ પણ ઉપસ્થિત થયેલા છે અને આ કાર્યક્રમનો મેઇન હેતુ એટલો છે, રોડ પર અકસ્માતથી એક જિંદગી, અમૂલ્ય જિંદગી બચાવી શકાય.